તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં.
તો આજે તમારા માટે બે ગાડીઓ લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. તો કેમ છો મિત્રો, આજે તમારા માટે એક Swift vdi લઈને આવ્યો છું. 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, 3 ઓનર છે. ગાડી તમને વીરપુર જોવા મળશે. ગાડી 48,000 કિલોમીટર ચાલેલી ગાડી છે
અને પાવર સ્ટેરિંગ વાળી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીમાં ફૂલ કાગળિયા કમ્પ્લીટ છે, ગાડીમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં અને ગાડી ફૂલ વર્કિંગ કન્ડિશનમાં રહેશે.
અને પેટ્રોલ ગાડી છે. અને ગાડીની કિંમતની વાત કરવી તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે.
વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરાવવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
તો નંબર 2 ઉપર આવે છે Ertiga ગાડી લઈને આવ્યો છું. 2019નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડી માત્ર 59,000 કિલોમીટર ચાલેલી ગાડી છે.
ગાડીમાં એસી પણ વર્કિંગ છે
અને કંપનીનું મ્યુઝિક સિસ્ટમ પણ વર્કિંગ છે. ગાડી ટીપ ટોપ કન્ડિશનમાં છે અને એક રૂપિયાનો પણ ખર્ચો કરવાનો નથી. અને ગાડીમાં પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો અને પુશ સ્ટાર્ટ ગાડીમાં મળી રહેશે અને ગાડીમાં લોન પણ થઈ જશે. અને હવે ગાડીની કિંમતની વાત કરવી તો 6,25,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો.
અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.